હેલો ગાઈસ, જય માતાજી. તો આપ બધાનું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ શમશાનના મેલડીમાં એ તાવામાં. તો જોઈ લ્યો ગાઈસ, આ બધા છે આપણા ફ્રેન્ડ અને આ બધા ભૂખડો આવી ગયા છે આજની પ્રસાદી લેવા. અને આ છે આપણા અજયભાઈ, આપણા કારખાનાના મિત્ર, તે સોળી રહ્યા છે માવો.
જય માતાજી દોસ્તો, આ છે અમારા ભુવા. જો આ ભુવા આવ્યા છે, ક્યાં આવ્યા ખબર છે? શમશાનમાં ખાવા આવ્યા છે. આ છે અમારો બોટાદ નો જો ટ્રેન રહે, જો તમે ખાલી એકવાર જો. અને અમારે બધા ખાવા જ આવ્યા, બીજું કાંઈ કરવા નથી આવ્યા શમશાનમાં. અહીંયા છે મેલડીમાં.
તો મિત્રો, આ છે લોકેશન આપણા શમશાનના મેલડીમાંનું. તો ફાઇનલી મિત્રો, હવે તમને અમે જઈએ છીએ દર્શન કરાવવા. તો ચાલો આપણે ચાલ્યા જઈએ દર્શન કરવા. આ આપણું ગાડીઓ મૂકવાનું પાર્કિંગ છે, જોઈ શકો છો, બહુ મસ્ત લોકેશન છે. આ આપણા રસોઈ આવી ગયા છે. આ મામા આજે બનાવેલા છે શાક, તે આપણી સાથે રામ રામ કરી રહ્યા છે. અને આ રસોઈ માટે એક નંબર શાક બનાવે છે. તો તમારે જે કોઈને ઓર્ડર આપવો હોય તો આપી શકો છો. અને આ છે મારો સાળો, તે છે તાવાના માલિક. આજે આમનો તાવો છે અને ફાઇનલી આજે આપણે આમનું ખાઈ જ નાખવાનું છે.
તો દોસ્તો, અહીંયાથી છે દરવાજો, તો આપણે અંદર મેલડીમાં જવાનું છે દર્શન કરવા. તો ચાલો આપણે સાથે જઈએ. તો દોસ્તો, અંદર આવશે ને તો કંઈક આવો નજારો છે. આ બાજુ કાંઈક મોટો બગીચો છે, અહીંયા માતાજીના તાવા થાય છે અને અહીંયા મેલડીમાનું મંદિર છે. એમાં જો અહીંયા મેલડીમાં છે. હાલો તો તમને અંદર જઈને દર્શન કરાવીએ.
મિત્રો, હવે અમે તમને ફાઇનલી દર્શન કરાવવા જઈ રહ્યા છીએ. તો આ છે આપણા બોટાદના શમશાનના મેલડીમાનું મંદિર. તો તમે બધા દર્શન કરી લ્યો, જોઈ શકો છો મિત્રો. આ છે કંઈક મંદિરનો આવો નજારો. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ હવે અગ્નિ સંસ્કાર તરફ, જ્યાં અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે ત્યાં. અને અહીંયા એક ભોળિયાનાથની મૂર્તિ છે. તો આપણે ફાઇનલી હમણાં તમને દર્શન કરાવું છું ભગવાન ભોળાનાથના. આપણે જોઈ રહ્યા છીએ, આપણે જઈ રહ્યા છીએ તે તરફ. આપણી સાથે બે અમારા મિત્રો આવી ગયા છે સાથે.
ઘનશ્યામ મહારાજ.
જોઈ શકો છો, અહીંયા એક ઘનશ્યામ મહારાજની પણ મૂર્તિ છે, તો તમે દર્શન કરી શકો છો તેમના.
મંદિર પ્રસાદ.
આપણે જઈ રહ્યા છીએ ભોળાનાથના મંદિર તરફ. જોઈ શકો છો, આ છે આપણા ભોળાનાથ ભગવાનની મૂર્તિ. ફાઇનલી તમે ભોળાનાથ ભગવાનના દર્શન કરી શકો છો. અહીંયા છે વિષ્ણુ ભગવાન અને અહીંયા છે બ્રહ્મ ભગવાન. જોઈ લો મિત્ર, તમે ખાલી મંદિરનો નજારો જોવો. અહીંયા એક નંબર લોકેશન છે, એક નંબર મંદિર છે. હું ક્યાંક જઈશ ને એટલે હું વિડીયો બતાડી રહ્યા છીએ શાકની પ્રક્રિયા. જોઈ લો, આજે આપણે બનાવવાનું છે આખી ડુંગળીનું શાક. આ બધા પ્રિપરેશન કરી રહ્યા છે ડુંગળીના શાકની, જોઈ શકો છો. અને અહીંયા તાવો તૈયાર થઈ ગયો છે આપણો, જોઈ શકો છો. અને અહીંયા એક કોકનો બીજાનો તાવો ચાલુ છે, જોઈ શકો છો મિત્ર. ફાઇનલી હમણાં તમને શાક તૈયાર કરી બનાવવાના છે. આજે આપણે વિજયભાઈ તે માવો ખાઈ રહ્યા છે, જોઈ શકો છો મિત્રો.
અમાર બોટાદનું મોટું માથું છે આ.
મોટું વાત નથી, પણ હું તમને ખાલી એટલું કેવો કે તમે અહીંયા તાવામાં આવ્યા છો અને તમે ક્યારના વિડીયો બનાવો, અમને કઈ વાંધો નથી, પણ મારા વાલા થોડું કામ હોય એ કરાવો તો યાર થોડું સારું લાગે.
अच्छा, हमको सिखा रिया है।
ભાઈ આ અમારે એકલા નથી ખાવાનું, એમ કે બચોરા દાડિયા નથી
પણ અમે ખાવા જ આવ્યા છીએ તો હું કામ કરાવે?
ખાવા આવ્યા હોય થોડું મતાવો મોડા ખાવાનું.
હાલો તમે, અમે પીરસવામાં કાયમ આવીશું, બીજું પીરસવા લાગ.
અને બીજી વાત એ કહેવાની છે કે સાવામાં આવ્યો હોય ને તો કામ કરવું પડે, નકર ભાઈ મેલડીમાં ગુસ્સે થઈ જાય તો આમાં ભાઈ કહેવાય.
ના ના, અમે આવ્યો ને અંદર એટલે મેલડી મને પગે લાગીને આવ્યો, ભૂલશું માફ કરી દઈએ.
ભાઈ માતાજીને ખબર હોય, માતાજી બધું જોતા હોય કે આ કોણ કામ કરે કોણ કમાય.
આ પણ માતાજીને ખબર જ છે આ ખાવા આવ્યા છે. સરસ, હાલો.
બીજી વાત મળતું.
પેંડા હે, નાખો નાખો તમ તારે, તળિયું ડૂબાઈ જાય એટલું.
ભલા.
ચાલુ જ છે.
હા ભાઈ, પણ એવું પડે ભૂલી જાઓ.
ચાલુ જ છે.
ટકેલાનો ઉઠાય ભાડો નો આવે.
ના ના, થાય છે તાર કઈ.
હા મામા, હે મામા, હે મામા.